મહાકુંભના ગુજરાતમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચી રહ્યા છે, ત્યારે મુસાફરોની સુવિધા માટે રાજ્ય સરકાર દ્વારા વધુ પાંચ બસોની વ્યવસ્થા કરવામાં આવી છે. સુરત ખાતે પહેલી બસને ગૃહ રાજ્યમંત્રી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ લીલી ઝંડી બતાવી હતી. આજથી શરૂ થનાર નવીન તમામ પાંચ બસો માટે પ્રયાગરાજ મુકામે રહેવાની વ્યવસ્થા યાત્રિકો દ્વારા પોતાની રીતે કરવાની રહેશે. સુરત તથા રાજકોટ ખાતેથી શરૂ કરવામાં આવનાર નવીન બસોને પ્રથમ અને ત્રીજી રાત્રિએ રહેવાની વ્યવસ્થા બારણ મુકામે કરવામાં આવનાર છે.
રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયાસો થકી વધુમાં વધુ સુવિધાઓ લોકોને આપી શકીએ. આજે આપે જોયું હશે કે અનેક વડીલો એ એમની જે ખાસ કરીને જે મનોકામનાઓ છે એ મનોકામનાઓ પૂર્ણ કરી શકે તે માટે રાજ્ય સરકારે, દાદાની આ સરકારે આ બધા જ વડીલોની આસ્થા, મનોકામનાઓ પૂરી થઈ શકે તે માટે આ અત્યાધુનિક અને બધી જ વ્યવસ્થાઓ નાગરિકો માટે કરતી આવી છે અને હજી બી જરૂર પડશે તો જરૂરથી વધુ વ્યવસ્થાઓ કરવામાં આવશે.
હું ખૂબ ખૂબ આભારી છું ગુજરાત ગવર્મેન્ટની કે તેમણે આ સર્વિસ ચાલુ કરી છે. પણ ટિકિટ્સ અવેલેબલ નહોતી, તો ફાઇનલી ગવર્મેન્ટની સર્વિસ થ્રુ અમને, હું આખી પૂરી ફેમિલી સાથે જઈ રહી છું. એમનો ખૂબ ખૂબ આભારી માનું છું કે ગવર્મેન્ટે આ સર્વિસ ચાલુ કરી છે.
ગવર્મેન્ટે એસી વોલ્વો બસનું જે ફેસિલિટી કરી છે અને જે કમ્ફર્ટેબલ રાઈડ કરી છે, તો એ બધું જે કોઈપણ વર્ગના પબ્લિક માટે બહુ સારું ઇનિશિએટ કર્યું છે ગવર્મેન્ટે. એ લોકોએ જે મેઇન જે પ્લાન બનાવ્યો છે અને જે નાઇટ સ્ટે રાખ્યો છે, એ બધા એજેડ વર્ગ અને બચ્ચાઓ માટે સેફ છે, કેમ કે નાઇટ જર્ની ડિફિકલ્ટ રહે બધા માટે, તો એ પ્લાન જે બનાવ્યો છે નાઇટ સ્ટેવાળો એ ખૂબ જ સરસ છે.